નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાના નવાપરા ભટ્ટશેરી ખાતે ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે. રાજપીપળા પોલીસ મથકે નોંધાયેલી ફરિયાદ મુજબ ગત તારીખ 16/11/2024ના રોજ 2થી 3 વાગ્યાના અરસામાં કોઈ ચોર ઇસમ દ્વારા નવાપરા ભટ્ટશેરી વૈદ્યનાથ મંદિરની બાજુમાં આવેલ અનિલાબેનના મકાનના ઉપરના ભાગેથી કોઈ અજાણ્યા ઇસમે પ્રવેશ કરી સોનાની માળા, રોકડ રૂપિયા 2450 અને રિયલમી કંપનીનો મોબાઈલ તેમજ અન્ય એક સાદો મોબાઈલ મળી કુલ રૂપિયા 63,000 કરતાં વધુની માલમત્તાની ચોરી કરી જતા અંગેની ફરિયાદ ભોગ બનનારના સગા જયેશભાઈ અતુલકુમાર શાહ દ્વારા રાજપીપળા પોલીસને ફરિયાદ આપવામાં આવી છે. પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વધુ સમાચારમાં વાત કરીએ, સાગબારાથી એક વિચિત્ર અકસ્માતની ઘટનામાં એક ઇસમનું 5 દિવસ બાદ મોત નિપજતા સાગબારા પોલીસ મથકે અકસ્માત અંગેનો ગુનો દાખલ થયો છે. સાગબારા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ ગત તારીખ 11 નવેમ્બર 2024ના રોજ મરણ ગયેલ આરોપી ધારસિંહભાઈ મંજીભાઈ વસાવા, ઉંમર 51, રહેવાસી ચીમની પાદર, તાલુકો સાગબારા, પોતાની મોટરસાયકલ લઈને હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન રોડ ઉપર ઇલેક્ટ્રિક વાયર તૂટેલા જોઈ તેઓ ગભરાઈ ગયા હતા. પોતાની મોટરસાયકલ ઉપરનો કાબુ તેમણે ગુમાવી દીધા, તેઓ રોડ ઉપર પટકાયા હતા. ત્યારે તેમને માથા અને શરીરના અન્ય ભાગે ઈજાઓ થઈ હતી. ત્યારે તેમને સૌપ્રથમ સાગબારા આરોગ્ય કેન્દ્ર ખાતે, ત્યારબાદ રાજપીપળા સિવિલ હોસ્પિટલ અને ત્યારબાદ તેમને અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેમને રજા આપી ઘરે આવ્યા બાદ મોડી રાત્રે તેમનું પોતાના ઘરે મોત થઈ ગયું હતું. ત્યારે આ બાબતની તપાસ થવા પોલીસ ફરિયાદ સાગબારા પોલીસ મથકે નોંધવામાં આવી છે. ત્યારે તિલકવાડા પોલીસ મથકે એક જાણવા જોગ નોંધ કરવામાં આવી છે, જેમાં 15/11/2024ના રોજ બિલથાણા ગામેથી પરત ફરી રહેલા જુનવદ ગામના એક દંપતી અને તેમના દીકરાને મોટરસાયકલ ઉપર કૂતરું અફડાવી જતા તેઓને ઈજાઓ પામી છે, જે અંગેની જાણવા જોગ ફરિયાદ તિલકવાડા પોલીસ મથકમાં દાખલ કરવામાં આવી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો સાગબારા પોલીસ મથક વિસ્તારમાં ખુલ્લામાં વરલી આંકડાનો જુગાર રમાડતા એક આરોપી નજર મોહમ્મદ મકરાણી સામે જુગાર ધારા કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સાગબારા પોલીસ મથકે દાખલ ફરિયાદની વિગત મુજબ 16/11/2024ના રોજ સાગબારાના જંગલ ફળિયા વિસ્તારમાં હોળી ચોક પાસેની ખુલ્લી જગ્યામાં વરલી મટકા આંકડાનો જુગાર રમી રમાડતા સાહિત્ય સાથે રૂપિયા 220 સાથે આરોપી નજર મોહમ્મદ મકરાણી ઝડપી પાડી તેની સામે જુગાર ધારા કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવના ચેનલને subscribe કરી રાખજો.